નો ખેડૂત છું અને લાખાભાઈ નામ છે મારું, લાખાભાઈ હરસીભાઈ મોઢવાડિયા. અને અત્યારે આ કમોસમી વરસાદ પડ્યો એને હિસાબે અમારા ઉંડરિયા ખરેખર મગફળી બધી તણાઈ ગઈ. 12થી 15 વીઘાની મગફળી અત્યારે તણાઈ ગઈ. તો અત્યારે બરડા સાગરમાં અટાણે બધી વહી ગઈ. અટાણે મેરા અમારા મેરા કોઈ સારો ને અટાણે મગફળી ને જ રહી. અમારે હવે શું કરવું ને એ ખરેખર સરકારને કીજો કે થોડીક સહાય કરીએ, સારી એવી સહાય કરે તો અમારે વરસ કાઢ્યા જેવું થાય એવી ભગવાન મેરા સરકાર મેરા અમે અપીલ કરીએ. ઓછામાં ઓછું અમારે ખેડૂતને ખરો રહ્યું જ નથી માં કંઈ ખરેખર કોઈ વસ્તુ રહી જ નથી. અમારે મેરા ઓલું નથી કંઈ. આ ઉંદરિયાજી મગફળી જ નથી રહી, અટાણે તણાઈને વહી ગઈ, બરડા સાગરમાં વહી ગઈ. નુકસાની તો રહી જ નથી, માંડવી જ નથી રહી. તો હવે નુકસાનીની તો શું વાત કરવી. નુકસાની ખરેખર 18થી 20 વીઘે, એક વીઘે 18થી 20 હજાર રૂપિયાની અમારે નુકસાની છે. તો અટાણે અત્યારે અમારે સારોય પણ રહ્યો નથી, ઢોર માટે સારોય નથી રહ્યો. તો અમારે શું કરવું અત્યારે? હવે આમાં કોઈ સર્વે કરવાનો તો કોઈ પ્રશ્ન રહ્યો જ નથી. હવે ક્યાં સર્વે કર્યો? આમાં સર્વે ક્યાં કર્યો? માંડ મગફળી જ નથી રહી ખેતરમાં, તો હવે શું કરવું?
આ લાઈવ દેખાય તને?
આ લાઈવ છે જ અત્યારે, લાઈવ અત્યારે અમારે આ જ માપડું ખેતર છે. આ મગફળી અમારે રહી જ નથી અત્યારે.
આ જાહી બધા.
આ જે ગઈ જ છે બધી.
ખેડૂતોને 100% નુકસાની છે અને ખેડૂતોએ 15,000 રૂપિયાનો તો મગફળી પકવવાનો ખર્ચ લાગે છે અને માથેથી જે ભેગી કરવી અને એની મજૂરી આપી પર વીઘે 2,500 જેવો ખર્ચ કર્યો એ પણ સંપૂર્ણ નાશ થયો છે. પર વીઘે ખેડૂતોને નુકસાન 17,000 થી 18,000 રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું છે. અને બીજું, સરકાર નવા નવા ગતકડા કાઢે છે, ઓફલાઈન ઓનલાઈન સર્વે. હવે કઈ સરકારને વિનંતી કરવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે આ તમારા ગતકડા બંધ કરો અને ખેડૂતોને તમે સહાય મળે એ રૂપે વધુ કામ કરો. અને જો તમે સેટેલાઇટની વાત કરતા હોય તો તમારું સેટેલાઇટથી તમે જોઈ લો ખેડૂતોના હાલ ક્યાં છે. આજે ખેડૂતોની મગફળી ખેતરમાંથી તણાઈ ગઈ છે, અહીંયા બાજુમાં બરડા સાગરમાં વહી ગઈ છે. ખેડૂતોનો સંપૂર્ણ પાક 100% પાક નિષ્ફળ ગયો છે. અને મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને એટલી વિનંતી કરવા માંગુ છું કે ઢોર માટેનો જે ગાય ભેંસ માટેનો ચારો રહ્યો નથી. પેલાના વખતમાં જે ગાંસડી આવતી એ ખેડૂતો માટે ગાંસડીનું વિસ્તરણ કરે એવી પણ એક નમ્ર અપીલ કરું છું. અને ખેડૂતો સંપૂર્ણપણે પાક નષ્ટ થયો છે તો એ બાબતમાં સરકાર મોટું પેકેજ જાહેર કરે એવી હું આ મીડિયાના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરવા માંગુ છું. હવે પ્લીઝ જે સત્તા પક્ષમાં બેઠા છે એ લોકોને કહેવા માંગુ છું, 25-25 જણાના ધામેલા લઈને ન આવો. અમારા ખેડૂતોના પાક સાવ નાશ થઈ ગયા છે, હવે નવા ગતકડા ન લાવો એવી હું એક ખેડૂત તરીકે વિનંતી કરી રહ્યો છું. તો બરડા પંથક અને પોરબંદર જિલ્લામાં 3 ઇંચથી માંડી અને 8 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. અને જો સરકારને પેકેજ જાહેર કરવું તો હું એ કહું છું કે જે ટેકાના ભાવે જે તમે મગફળી ખરીદવાના છે એ મગફળી તમે સીધા ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરી દો ભાવાંતર યોજના તહેત, એટલે ખેડૂતોને રાહત મળી શકે છે. અને પર વીઘે જો સરકાર ખેડૂત હિતની હોય તો પર વીઘે 20,000 રૂપિયા જેવું ખેડૂતોને વળતર ચૂકવે એવી હું માંગ કરું છું. કારણ કે પેલા આપણે પાક વીમો બંધ કરી દીધો છે. જો સરકારે 5 વર્ષ પહેલા વડાપ્રધાન ફસલ વીમા યોજના જે પાક વીમા કંપનીઓ બંધ કરી તો અત્યાર સુધી જે પ્રીમિયમ ભર્યું હોત તો સરકારને લાખો કરોડો રૂપિયા ગયા હોત. એટલે એ પ્રીમિયમ પેટે જો આ વર્ષે જગતના તાતને સહાય કરવામાં આવે તો ખેડૂતોને થોડીક રાહત મળી શકે. અત્યારે રવિ પાકનો જે પાક છે એ પણ ખેડૂતોને મોડું થશે. 15 નવેમ્બર પહેલા જે રવિ પાક હોય એનું વાવેતર થઈ જવું જોઈએ, સારું ઉત્પાદન લેવું હોય. 15 નવેમ્બરના પછીના વાવેતરો થશે એ પાક પણ, રવિ પાક પણ અમારા ખેડૂતોનો ફેલ જશે.
કાલ સાંજ સુધી મેં એવું હતું કે ખેડૂતની થોડી ઘણી શક્યતા હતી કે પાક બચી જાય, ઢોરનો ચારો બચી જાય, પણ આજે તો ખેડૂતની કોઈ આશા નથી કે કાંઈ બચે એવું. તો તમે જો બિયારણનો હિસાબ કરો તો આ વર્ષે લગભગ 2000થી 2500 સુધી મણનું 20 કિલોનું બિયારણનો ખર્ચો હતો. તો 2 કિલો ખેડૂત, 2 મણ તો કિલો ખેડૂત વાવે જ છે. તો મારા અંદાજ પ્રમાણે ખેડૂતને છે ને 15થી 20 હજારનો તો વીઘે ખર્ચો થઈ ગયો છે. તો અત્યારે તમે જોવા જાવ તો ખેડૂતને શું બચ્યું? એક તો મજૂર નહોતા મળતા, એને લીધે ખેડૂતની મગફળી બગડી ગઈ. એક તો પાક મગફળી પાકી નહોતી એટલે ખેડૂતને પાડવામાં લેટ કરી, એને લીધે બગાડ મોટો થયો છે. તો આજે રાત્રે જે વરસાદ પડ્યો તો તમે એમાં જોવ તો મારું એવું માનવું છે કે 100% નુકસાની છે. પૂરેપૂરી જે લોન ઉપાડેલી ખેડૂતની છે એ તો માફ કરવી જોઈએ. બીજી નંબરમાં કે ખેડૂત કાલે સરકારે જાહેરાત કરી કે ફોટા પાડીને બધાને રાખવા, તો હવે આમાં ફોટા પાડ્યા જેવું શું આજે રહ્યું છે? આજે તો ડાયરેક્ટ સરકારને જાહેરાત જ કરવી જોઈએ ખેડૂત માટે કે ભાઈ ખેડૂતને પૂરેપૂરી સહાય મળવી જોઈએ. તો અત્યારે ખેડૂત આમાં ફોટા પાડે ને તમે જોઈ શકો ફોટા પાડ્યા જેવું કંઈ રહ્યું છે હવે ખેડૂતને? આ તો એક સરકારનું એવું થયું કે ખેડૂત ઉપર વિશ્વાસ નથી એટલે ફોટા પાડીને રાખજો. કંઈ ખેડૂએ કોઈ ગાંજો તો નથી વાવ્યો, મગફળી જ વાવેલી છે બધાએ, તો ફોટો પાડવાની કોઈ આમાં સંભાવના તો છે જ નહીં. અત્યારે સરકારને જાહેરાત જ કરવી જોઈએ કે ભાઈ ખેડૂતને 100% નુકસાની છે ને 100% વળતર મળવી જોઈએ.